સુલહ દુનિયા વાલા હિન્દુસ્તાન હમારા હૈ, સાહેબ સિંહ જિંદા હૈ, સાહેબ સિંહ જિંદા હૈ. સુલહ દુનિયા વાલા હિન્દુસ્તાન હમારા હૈ, સાહેબ સિંહ જિંદા હૈ, સાહેબ સિંહ જિંદા હૈ. કેમ શેરખાન?
હાજર છે શેરખાન, હાજર છે. અરે સલામત બાદશાહ, શેરખાન પણ હાજર છે.
હા શેરખાન, આપણી દિલ્હીની સભામાં, આપણી દિલ્હીની કચેરીમાં કેવી સભા બેઠી છે, તો પણ માનસિંહ ઠાકોર પણ કેમ દેખાતા નથી?
અરે હાજર છે માનસિંહ ઠાકોર, સલામત બાદશાહ. અરે બાદશાહ.
હા.
પરમારો હુકમ, તમારો હુકમ આ માનસિંહ ઠાકોરના માથા બરાબર.
કેમ સલામત બાદશાહ?
બરોબર શેરખાન.
માનસિંહ ઠાકોરને મારે બે સવાલ કરવા છે, તો હું પૂછી શકું?
અરે પૂછી શકે છે શેરખાન.
કેમ માનસિંહ ઠાકોર?
કેમ શેરખાન?
કે 72 ઉમરા કહેતા તમે હિન્દુ ભાઈઓ, 70 ઉમરા કહેતા અમે મુસલમાન ભાઈઓ, તો તમારા બે સીટ કેમ વધારે?
અરે શેરખાન, તારી કેવી પણ વાત સત્ય છે, પણ અત્યારે પણ મેં સલામત બાદશાહ પાસે 100 મહિનાની રજા લીધી છે. તારા સવાલનો જવાબ 100 મહિના પછી હું દઈ દઈશ.
અરે સલામત બાદશાહ, આનો જવાબ મારે અત્યારે જ જોઈશે.
અરે નહીં નહીં શેરખાન, 100 મહિના તો કાલ વ્યાજા છે. એ 100 મહિના પાછો આવે તો એ જરૂરીનો જવાબ મળશે.
બહુ સારું.
અને હા શેરખાન, મારા મનની વાત તે પણ કહી દીધી, એટલે હું આજ તારા પર ખુશ છું. હાલે, હું મારો હાર આપું છું તને.
અરે બહુ સારું.
જ્યારે પણ હું પાછો માગું ત્યારે મને આ હાર પાછો આપવાનો. हिंदुस्तान हमारा है, साहेब सिंह जिंदा है, साहेब सिंह जिंदा है।
લાય તારે ચાલતા ચાલતા સો ગુની ગોટા જતા જતા મારા મિત્રનું ગામ સોનગઢ છે, તો ન્યા થતો હતો.
શિવ હરે શંભુપતિ કૈલાસપતિ, કૈલાસપતિ અખંડવ્રતી, શિવ હરે શંભુપતિ કૈલાસપતિ. કહે ત્યારે સોનગઢનો તખતસિંહ કહે તે મારું નામ.
ડેલી છે?
ડેલી હાજર છે.
અરે રામ રામ તખતસિંહ, રામ રામ.
અરે રામ રામ માનસિંહ ઠાકોર, રામ રામ.
રામ રામ રામ. કઈ કઈ મારી જીભ કસે છે. આ ઘરમાં મારું માને છે જ કોણ?
અરે ઠકરાણા, તમે હજી હું ડેલીએથી આવું તો તમારી લવારી તો તમે મૂકતા જ નથી.
હા. કોણ લવારી કરે? તમારે તો ડેલીએ છે ને કઉમાં પાણી કરવા. આ ઘરમાં સોન દીકરી જુવાન થશે, જરાય તમને શરમ જેવો સાંટો છે કે નહીં?
અરે ઠકરાણા, જ્યાં સારું ઘર હોય ત્યાં દીકરીને દેવાય ને, કુવામાં થોડી નખાય છે. અરે ઠકરાણા, મારો મિત્ર નાનપણનો મિત્ર આવ્યો છે, તો એના માટે પાણી મંગાવો.
અરે સોન બટા, પાણી ભરીને આવજે. અરે હાલો બાબુ પાણી.
હા માનસિંહ ઠાકોર.
આ દીકરી પાણી દેવા આવી.
હા માનસિંહ ઠાકોર.
એ તમારી ભત્રીજી છે કે તમારી ભાણેજ કે તમારી
અરે માનસિંહ ઠાકોર, એ દીકરીની શું વાત કરું? એ મારી ભત્રીજી ગણું કે મારી દીકરી ગણું, મારે એક ને એક દીકરી મારી સોન છે.
અરે માનસિંહ ઠાકોર, તમને કોઈ વાંધો ન હોય તો મારો દીકરો હમીર અને તમારા દીકરી સોનના સગાઈ કરવી. ભાઈ ભાઈ બંધનથી અમે વેવાઈ બનવી તો સોનામાં સુગંધ મળે.
અરે બહુ સારું મિત્ર માનસિંહ ઠાકોર, બહુ સારું.
અરે તખતસિંહ.
હા માનસિંહ ઠાકોર.
જ્યારે હું કાલ પાછો વળીશ ત્યારે હું મારા દીકરા હમીરને લેતો આવીશ.
બહુ સારું.
ત્યારે તમે જોઈ લેજો.
આ હા હા, જોયા ઘાસ્યા વગર વેવાયું થઈ ગયા. જુઓ તો ખરા, નથી ઘર જોયા, નથી બહાર જોયા, પાદરા કે ભાઈબંધીમાંથી આપણે વેવાય થઈ જઈ. મને ગમશે ને તો જ હું હા પાડીશ. છોકરો મને ગમવો જોઈએ.
પણ ઈ છોકરાને લઈને આવવાના છે ત્યારે જોઈ લીજો.
આ તો પછી તઈની વાત કઈ રખાય તો ધીમે તો એમ કહેતા હતા હમણાં કે હું ભાઈબંધમાંથી વેવાય થઈ જાઉં.
અરે અરે વાત કરીને તો રખાય ને.
વાત ભલે કરી હોય તો મને ગમશે તો જ હું રાખીશ, નકર હું બધું ફોક કરાવી નાખીશ.
બહુ સારું.
તમારું એક આટલું નહીં હાલવા દઉં.
નો હાલવા દે.
રામ રામ રામ, કઈ કઈ મારી જીભ ઘસે છે. આ ઘરમાં મારું માને છે કોણ?
અરે બેટા અમીર, આવી ગયો તું? કેમ બેટા અમીર?
તમે પણ નોકરી કરીને આવી ગયા?
હા બેટા અમીર.
અરે પિતાજી, જો તમને કઈ વાંધો ન હોય તો મારે તમને એક વાત કરવી છે પિતાજી.
હા બેટા. અરે કર કર બેટા અમીર.
અરે પિતાજી, હવે પણ તમારી ઘણી ઉંમર થઈ ગઈ છે.
અરે હા બેટા અમીર.
જો તમને કઈ વાંધો ન હોય તો તમારી નોકરી હું કરું પિતાજી.
અરે નહીં નહીં બેટા અમીર, દિલ્હીમાં નોકરી કરવી એટલી બધી સારી નથી. ત્યાં તો હાલતા કોઈ માથે આપે દવા બેટા અમીર.
અરે નહીં નહીં પિતાજી, હું પણ તમારો દીકરો છું. જો તમને વાંધો ન હોય તો આપણે બાપ દીકરો તલવારબાજી કરી બતાવો.
હા તો કરી બધા, તું મારો મને હરાઈ જઈશ તો તું દિલ્હીમાં નોકરી કરી શકીશ.
અરે પિતાજી, હું પણ તમારો દીકરો છું પિતાજી. ચાલો તો.
ચાલો.
હા પિતાજી.
અરે સબાસ સબાસ બેટા અમીર, તે પણ સાબિત કરી દીધું કે માનસિંહ ઠાકોરનો દીકરો પણ ટક્કર દે એવો છે.
હા પિતાજી, હું પણ તમારો દીકરો છું.
અરે બેટા અમીર, એ બધું તો ઠીક, પણ જ્યારે હું દિલ્હીથી નીકળ્યો ત્યારે હું બુંદી કોટાઈ ગયો હતો મારા ભાઈબંધના ગામ.
હા પિતાજી. હા પિતાજી.
એમની દીકરી સોહન અને તારા સપનાની વાત મેં ન્યા કરી છે બેટા.
હા પિતાજી.
તો કાલે પણ તું નહીં ધોઈને તૈયાર થઈ જજે. કાલ સૂર્ય ઉગતાની સાથે જ આપણે નીકળવાનું છે.
બહુ સારું પિતાજી, તો ચાલો આપણે અત્યારે જઈએ.
ચાલો.
સુણ શક્તિ માયરા રાજા તણો રે વખતાન છે, કન્યા શાળામાં પ્રેમ ચાલે અભિયાસ રે. સુણ સુવર્ણ રાજા તણો રે વખતાન છે, કન્યા શાળામાં પ્રેમ ચાલે અભિયાસ રે. કન્યા શાળામાં પ્રેમ ચાલે અભિયાસ. કોણ છે? સોન ગઢનો રાણો રાસિંહ કહે છે મારું નામ. આખું ગામ જાણે કે આ રાણો કેવો છે ને કેવો નથી. લાય તારે કેટલા દિવસથી મારા સોનગઢમાં નથી ગયો. આજે કુવા કાંઠે જાઉં, પાણી ભરતી પણિયારી છેડતી કરું તો જ હું રાણો રાસિંહ. કુવા કાંઠે જાતા પેલા થોડું મધુપાન કરતો જાઉં તો જ મજા આવશે, કારણ આખું ગામ જાણે આ રાણો કેવો છે ને કેવો નથી.
હે પાણી જાતા રે કે બેની મારા તળાવના રે લો. હે પાણી જાતા રે બેની અમે તળાવના રે લો. મારે મોટો પાટ બેન મારા નખવાળા રે. આમાં જાતા રે કે બેન મારા સાસરા રે લો. એમ કરી ઘરમાં જાઓ કે બેન મારા નંદવાળા રે. આમાં તારી રે બેની અમે ઘૂંઘટા રે લો. એ હળવે હળવે જાય બેન મારા પાણી જાતા રે બેની અમે તળાવના રે લો.
એ આવો તપસ્વી બાપુ.